આ મારો બનાસકોઠો આ.
હેડો આ તો બાર બેસી હવે. એટલે આટો મારવા દે. ખાટલો બાટલો લઈ લઉં. અલે કલિયા, કલ્લુ,
આ આયો, હું કોમ હતું કયો? આ ઉભા રહો, હું આવું હાલ જ. હાથ ધોઈને હવે ખાઈને હાલ જ નીકળે હું. બોલો, કોઈ કોમ હતું? કોઈ કોમ હતું કહું?
અલ્યા ચો જાતા?
ચોય નહીં, આ એક જગ્યાએ રાવણમ ગયો તો હવારમ, તે હમણાં આવીને બેઠો ઘેર એટલે, અને હવે ખાઈને હાલ બહાર આવ્યો.
એવું એમ?
હોવે. તમે ચો ગયા તા?
અમે તો ખેતરમાં ચો જઈએ તો એ મજૂરી સિવાય બીજું શું હે?
હું આખો દારી ખેતરમાં યાર. પેલા રાવણા બોલાવતા હતા ને તમને પેલા
તમે જાતા ને
એ રાકેશભાઈ ઠપકો આલતા હતા તમને યાર, કે તમે મોટા ભાઈ નહીં લઈને આવતા ને એકલા એકલા હેડે આવો હો ને એમ કહેતા હતા.
શું કહેતા હતા? અલા પણ અમે તો ખેતરમાં થોડું ઘઉં વાઢતા હતા અને મજૂરો હતા, પણ એને જોડે જ ના રહેવું પડે.
તે મજૂર હોય તો તમે મજૂરને કહીને આવતા રહો તો વાઢે જ હોય ઈવન જાતે.
ના ના યાર. અને લા, અને હું શું કહેતો ભાઈ, હગો બગો જ લાવો છું છોકરાનો.
એવું ના ચાલે કોઈ. હા, જોઈએ હેડો, હું રાવણામાં જવું તે ઈ વળી ચોય હોય તો પૂછે.
છોકરો મોટો બધો થઈ ગયો યાર.
હા હેડો, પૂછું ચોય હોય તો જોઉં.
હા એમ હગો બગો લાવો યાર, તમારો ભત્રીજાને તો હગો તો કરાવો, પરણાવ્યો થઈ જાય.
ના ના, ટેન્શન ના લેવા, આપડે પેલું એ કરીએ ચોક જોઈએ હો.
હા તો ચોક જોઈએ સારો હગું હોય તો આપણે તો કરાવી દઈએ, એટલે એને લગ્ન કરી દઈએ ચાર મહિને ચેડે, એટલે મારો ઉજાગરો તો મટી જાય યાર.
હા હા હા, એ વાત સાચી સાચી.
તો પછી
કે બાબતે તમારે ટેન્શન નહીં લેવાનું, હું બેઠો નહીં.
ના તમે બેઠા એટલે આપણે તો શું ચિંતા.
એ તો હું પૈસાનું તો તમને નહીં પેલું એ થવા દઉં.
તો તો બસ મારા ભાઈ બેઠા એટલે કે મને કોઈ ચિંતા નહીં.
હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા. હો ભાઈએ ના હોય બાગલા, ભેગા મળી ખાય રોટલા.
કહેતો હતો એક ભાઈને પૂછે જો પેલું એ થાય તો હો.
હા એ કોક કરાવો એટલે શું છોકરો મોટો બધો થઈ ગયો એમ આપણે સારું ના લાગે.
સારું સારું, ના સારું લાગે, ના સારું લાગે, સાચી વાત. તો હું હવે જાઉં ઊંઘવા તાના.
બેવું નહીં.
ના, મારા સવારે એક જગ્યાએ જવાનું રાવણામાં, તો હવે જવું હો.
હા સારું તારો. એ હા. ઓ ભાઈ, આ લોટો તો યાર લેતા તો લોટો તમે તો રોજ રોજ ભૂલી જાઓ.
હા, એટલે આ લોટ હું ભૂલી ગયો તો યાર, હા હું ભૂલી જાઉં યાર.
આ રોજ. હા મારે હવે શાંતિ. ભાઈએ કીધું રૂ છોકરાને લગ્ન કરી દઈશ ને હગું થઈ જાય અને પૈસા ટકાની ચિંતા નહીં. હવે તાર બસ આપણે શાંતિ. હવે આપણે હેડા દુકાન દુકાન જતા આવીએ.
દુકાન જતા હું.
હો સદાજી, એટલે આજ તો ઘણા દાડે આ બે દાડે ચો રહો
આવો જમશો મજા. અલા ખેતરમાં ઘઉં વાળતા હતા એટલે.
યથાજી
એવું હોય એમ?
આવો જમશો મજા.
મજા?
આ મહેમાન છે
આવો બસ
હા, મજા.
તો શું કરો તારે?
બસ કોને હજુ હમણાં આવ્યા ખેતરમાં, કીધું દુકાન જતો હું.
એટલે કોઈ વાપરતું તો નહીં. એટલે આ એક વાત મારે તમને કહેવી, પણ શું કહું,
શું હતું?
કોકો તમને કેવરાય વાત તો
આ તમારા ભાઈ રે ને એ તો તમે તો અભણ જ છો,
હા હા
હાસી વાત.
બરાબર? અને એ રહ્યા ભણેલા, તો તમારા જમીનના સહી સિક્કા ને બધું હોય કરાયેલું, અને આ તમારા પૈસાની કોઈ વાત કરી ખરા?
હમ હા. ના, પૈસાની કોઈ વાત નહીં કરી.
કેમ એમ કર્યું
અમે કોઈ કહેતા હતા કે લગ્નની વાત છે ને હગું બગું કર્યા તો અડધા પૈસા છે એમ કહેતા હતા.
હા, એ તો મને વાત કરી હતી એને તો.
કરી તો તમારે જમીનમાં છેતરપિંડી કરીએ તમારે તો.
હા, એ તો વાત કરી. તમને ચોથી ખબર?
એટલે મને ખબર હે, જમીન વેચી મારીએ તમારી, સહી સિક્કા થઈ ગયા તમને ખબર નહીં?
એટલે આ તો મને કોઈ વાત કરી નહીં એને.
કેમ એમ મારું વાત તો ના કરવી પડે.
પૂછજો, મહેમાનને ખબર હે, અમે બે અહીંથી નીકળ્યા એટલે મને ખબર હે.
હાસી વાત. કેમ એમ કર્યું?
તો તો મારે પૂછવું જ પડે ને.
તમારે પૂછવું પડે જરૂર.
તમારા સંગાત છેતરપિંડી કરીએ એ તમારા ભાઈ પૈસા વાળો,
તમે ભણેલા છો
તો નાના ભાઈને મારે પૂછવું પડે ને.
તો તમારે પૂછવું પડે.
તો પૂછવું હોય તો પૂછજો, પણ અમારે નોમ ના દેતા ને કે અમારે ઝઘડો થાય અંદર.
હા હા, તમારું નામ નહીં જો, હું જઈને પૂછી લઉં એને બધું હો.
વાંકડો થાય, હાસી વાત. હા, પૂછ
પછી હું ઝઘડો થાય ને તો અમારે આટલા ગલ્લો બંધ કરવો પડે એમ.
ઓભળવું પડે ખોટું એમ.
ના ના, વાત સાચી.
કારણ કે હું તમારે આટલે રોજ આવવા જવાનું હોય, અમારે ઘરાકને પેલું એ થાય.
ના ના, એ વાત સાચી.
આ તો અમે
તો તો હું
તમે પૂછજો.
ભાલ્યું ને એટલે અમે કીધું.
હા હા, તો કરજો, નોમ ના લેતા મહેમાનનું
જઈ અને પૂછીને નક્કી કરું એ બધું હો. હા,
નોમ ના લેતા અમારું હો.
કદી.
એ હારો. એ હા ભાઈએ આ બેનણે વાત કરી છે, પણ મને હજુ વિશ્વાસ નથી આવતો કે મારા ભાઈ આવું કરે.
એ હારું.
મારે જઈને પૂછવું તો પડશે, નક્કી કરવું પડશે બધું.
અલ્યા તારી આ વાત તો મારે આગેવાનને કરવી પડશે, નકર રાજા ગલ્લાવાળા મારા બેટા હે ને પેલા બે ભાઈઓનો રાગ હારો હે ને ઈવન લડાઈ પડશે. ઓ આગેવાન, અલ્યા આગેવાન તો જ્યાં આગેવાન, લ્યા તારી હુઈ ગયા યાર તો. ઓ આગેવાન, તમે ભૂઈ રહ્યા હો ને ગજબ થઈ ગયો યાર.
હા, શું થયું?
આ પેલો આપણે ગલ્લાવાળો ભાઈ નહીં બાર બાર ચોકમાં, ઈ આ પેલા આપણે ગામના શેતાભાઈ કલ્લુભાઈ નહીં, ઈવન રાગ કેવો હે તો અહીંયા લડાવાની વાત કરતા હતા.
હોવા, એકદમ જોરદાર એમ છે. એટલે હું વાત કરતા હતા?
એટલે આમ ગલ્લે ઊભો હતો કે એટલે હું મોઢું બધીને ઊભો હતો એટલે ઈવને મને ઓળખ્યો નહીં, પણ ઓભળો તાણી હવે
હા, બરાબર. અલા આ તો વાત માથા પાડે તો જઈએ હેડો આપણે બે.
આવી બધી વાત કરતા હતા. હા આગેવાન, ઓભળો, મારે થોડું ઘરે કોમ હે એટલે મારે અવરાય નહીં, તો તમે સમાધાન કરી આવો જઈ, પછી સવારે મને જે વાત થાય મને કહેજો તમે, બરોબર?
હા બોલો. હા હા, તો મારે તો જવું જ પડશે હો.
એટલે એ કાળિયા, બહાર નહેર, તું બહાર નહેર,
અલે આ કેમ ભાઈ ઓમ કરો હો? હું થયું?
તું બહાર નહેર.
ચમ હું થયું?
આવો હરામી મેં તને નતો થાર્યો, તને તો મારો હગો ભાઈ મને તો આવો નહેર્યો.
પણ તમને કીધું કે નહીં આવું બધું મારા જોડે? હું હું હરામીનું હું કીધું?
એટલે મને એક ભાઈએ કીધું હે, એક ભાઈએ કીધું હે તમારા ભાઈ ને બધા રૂપિયા લઈને બેઠો હે, મને કોઈ આ નહીં, હું મજૂરો કરી કરી મરી જઉં હું, બસ બાઈકો લઈને ફરવું છે.
ચો રૂપિયા આવી જો તમારા ને મારા ઘર હરખું તો હ. તો હું એ મજૂરી કરું ને તાર તો મજૂરી કરું તારા બાઈક આવે, કોઈ એમને થોડી હેડે, મફત હેડે.
એ મને ખબર તમે જમીન બધી અમારી લઈ લીધી, વેચી વેચીને બસ પૈસા લઈને ફરવા જલસા કરવા. મને
કેટલી ઓફરો આપણે દસ વીઘા જમીન હતી, પોચ તમને આલીને પોચ મેં રાખી હવું વળી.
તો તો આટલા રૂપિયા તમારે કઈ ચોથી આયા?
એ તો હું તો ગમે તેથી મજૂરી કરીને કમાવું, મારે તો પાછો રાખેલો હ.
શું મજૂરી કરી કરી યાર, મને બધી ખબર, આવો દગો તો ના કરાય યાર.
દગો કોઈ કરે નહીં. તમે આવું યાર જૂઠું જૂઠું બોલશે ને, આ કોક શીખવાડે આવી ના જાઓ.
અરે શીખવાડવાની વાત નહીં, મને ભાઈએ કીધું, એક ભાઈએ બાપડો હારો હે, એ તો મને ખબર, એ તો હવારના બધી ખબર પડશે તમને, એ તો ખબર પડશે હવારના.
ચા ભાઈએ કીધું મને કહેજો. લે હેડો, બાપડો હારો હારો એના જોડે હેડો. હું હવારના ખબર પડે વળી. મોન નહીં રહેવા, તમે માપે રહો ન કર.
અલા શું કરી લેશો? અલા અરે અલા ઉભો રહી જા, હમણાં માથું ફોડ એક કે પાવડે, હમણે
અલે એટલે માપે હમણાં ઓ હા, હમણાં હું બોલતો નહીં પણ હમ
એક કે પાવડે હમણાં માથું ફોડ નાખો
આ કોઈ કોઈ એમને એમ રાખ્યું હોય હમણાં મારે હમણાં પેલું એ થઈ જાય હમણાં.
હમણે.
એ એ તમે લડો લે બે જણા.
એટલે આગેવાન આ બધા મારા
હા,
આ એક તો મને બોલ બોલ કરે
રૂપિયા લઈ લીધા.
શું થયું?
યાર, મોટો હોય એટલે હું મોન રાખું એટલે વળી ન કર, હમણાં ઠોચે હું તો પાછું.
તમે લડો એટલે ઉભા રહો, ઉભા રહો. છે બાબતે લડો તમે?
એટલે આગેવાન એના જોડે ગાડી છે, એના જોડે જમીન રૂપિયા છે, રેડી.
બરાબર.
વાપરા મારી વાત, હું હું મજૂરી કરું તો મારા જોડે ના હોય યાર બધું.
તમારી જમીન કેટલી હતી? બરાબર.
તો જો અમાર પાંચ વીઘા દસ વીઘા જમીન હતી તો પાંચ મારા ભાગમાં પાંચ ઈવન આલી હ.
પણ આગેવાન હું મજૂરી કરી કરી મરી છું, મારે કઈ રૂપિયા નહીં કરતું, તો
હા,
તે એ તો એ તો ઈવાનું પેલું યાર, અમાર રૂપિયા હોય તો અમે એવું
એ ભાઈ જોડે રૂપિયા ગણાય.
અને તમે બે ભાઈઓ ચમ લડો એમ કયો?
કરીએ.
રૂપિયા તો બધાને હોય.
આ હવે વાપરો, ઓહન કોકે કીધું હોય છે કે નોમ તો લેતા નહીં, કોકે કીધું હોય ઈસી શીખી ના આવે બોલ બોલ કરી.
હા,
જો હું ટેકો કરવાને કીધું, કોક છોકરાને લગન હતા તે હું કહું હું હગું એ કરાવું ટેકો કરું, તો એ આ ઝઘડો કરી
બરાબર. હા,
હાકું
યાર.
એટલે મારા ઓળશો, તમે બે જણા લડો મત.
કરાવવાનો શું નવાઈ કરો કોઈ?
અને બધી મને ખબર છે, હું બધું મને ખબર પડી ચમ તમે લડો. એ
કેમ લડો? શું તમને ખબર? એ ભાઈએ બાપડે સાચું કીધું હે.
એ હમણાં જ અમને જ વાત મળી. પેલા હતા ને ભાઈ, એમને મને અમને જ કીધું કે આવી રીતે વાત હેડી, એટલે મારે એ કોઈ આવવું પડ્યું.
એ ભાઈ તો બાપડો હારો, એને તો મને ઓખો ઉગાડી મારી. આ મારો ભાઈ રહ્યો ને, આ મારો ભાઈ
એ ભાઈ હું ખાખરું ઓખ્યો ઉલારે.
તમે એક તો માપે રહો ને કઈ મજા
એના ભાવનો દુશ્મન.
એટલે એ
નહીં આવે.
હમણાં
હોવ
બસ, હમણાં મારા વગર ને મેલું એક હજાર હમણાં.
આ મારો ભાઈ નથી, એના ભાવનો દુશ્મન હે.
એટલે બેજો કીધું કે લડવાનું ના, તમે મારું મન નહીં રાખતા, એક તો આગેવાનનું મન નહીં રાખવાનું.
ઓને માપે રાખો ને કે આવું મજા નહીં આવે. મોન રાખે પણ આ હેરો મોન ના રાખે, હું કરું?
એનો ભા મારો ભાઈ નહીં મારતો.
એટલે તમે બે બે આગેવાનનું મન નહીં રાખતા, તમે સમજો.
હેડો માર ઘરે બેહો, હેડો માર ઘરે,
ઈન ઘરે નહીં જાઉં, માર ઘરે હેડો.
અને બેવાના ઘરે મારા કોઈના મારા કોઈના ઘરે નહીં જવું.
હેડો માર ઘરે બેહીએ,
તમારે જપવાનું કે નહીં જપવાનું બોલો.
એ તાર ઘરે ના આવી, માર ઘરે જ
એ
મારે ઘરે આવશે
આવશી.
બસ, બંધ થઈ જાઓ બે જણે બંધ. કોનું નિરાધાર લાવવાનું મારે ખાટલે બે સમાધાન કરાવું. મને બધી ખબર હે અને વાપરો તા ને તમે.
એટલે અમે કીધું
તો હું જઈ અને પૂછી નક્કી કરું બધું.
હા હા, તો કરજો, નોમ ના લેતા મહેરબાની
હો હા,
નોમ ના લેતા અમારું હો.
કરી.
એ હારો.
આગેવાન, તમે આવ્યા ને અમારી ઓછો કરી કે અમે બે ભાઈઓમાંથી એકાદો લડીને મરી જોત.
હા, તો મેં કીધી એ વાતને ખબર પડી ને તમને?
હા, ખબર પડી ગઈ હવે.
પણ હું નતો કહેતો તાન કહું હું ના ખોટો હોય, હવે માફી ના માગવાની હોય કોઈ.
ઓ ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
લ્યો, તમે બે હાથ મિલાવો, પછી મારે જવું હતું. આ વાતે તમારે જલસા થઈ જાય.
હો ભાઈએ ના હોય બાગલા.